વડોદરાના ફાજલપુર વિસ્તારમાં ફરી એકવાર દારૂનો મોટો જથ્થો પકડવામાં પોલીસે સફળતા મળી છે પોલીસે ભાઈ બહેનની અટકાયત કરી બે જણાને વોન્ટેડ જાહેર કર્યા છે ફાજલપુર તરફ દારૂનો મોટો જથ્થો સપ્લાય થનાર હોવાની વિગતોના પગલે નંદેસરી પોલીસની ટીમ દ્વારા વોચ રાખવામાં આવી હતી જે દરમિયાન રજિસ્ટ્રેશન વગરના નવાજ ટેમ્પોનું ચેકિંગ કરતા અંદરથી બીયરના તેરસો બાણું ટીન અને વિદેશી શરાબની છસો સાહીઠ બોટલ મળી કુલ રૂપિયા પાંચ પોઈન્ટ નેવ લાખનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો પોલીસે ટેમ્પામાંથી સંજય મનુભાઈ પરમાર બેમી ગામે બહેનના ઘેર બોરસદ મૂળ ઓડ ગામ આણંદ અને તેની બહેન સુધા ગોવિંદભાઈ ગોહિલને ઝડપી પાડ્યા હતા પોલીસે કુલ રૂપિયા તેર પોઈન્ટ પંચાણું લાખનો મુદ્દામાલ કબજે કરી દારૂના સપ્લાય કરનારની વિગતો મેળવવા તજવીજ હાથ ધરી છે દારૂનો જથ્થો દેહમી ગામના મહેશ વિનોદભાઈ ગોહિલ દ્વારા મંગાવવામાં આવ્યો હોવાની વિગતો મળતા તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે